એટલે બીજા લાંબુ બોલે છે એવું નથી કહેતો, પણ એટલું નક્કી છે કે જે કાંઈ બોલું છું એ હલકું નથી બોલતો, એનો મને ગૌરવ છે, એનો મને પાવર છે. કારણ કે મને ખબર છે કે હું ગઢવી છું. હું કાયમ કહું છું, વજન વગરની વાત નકામી, બંધાણ વગરની નાત નકામી, સાહેબ વજન વગરની રાત નકામી, માણસાઈ વગરની જાત નકામી. અશોક સાવના સથવારે આપણે બધા જાગરણ કરશું. થોડુંક તમારા ને અમારા વચ્ચે ગેપ વધારે છે, પણ શબ્દો ને કાને ધરજો. આપણે જ્યાં આનંદ આવે ત્યાં હરે હરે આગળ પડતારા કરજો, ડખો નથી કરવો. ડખામાં અમે માનતા નથી. એવા જાજરમાન કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે. સમગ્ર અમે ચાર લોકો ગૌરવ નહીં સાહેબ, સમગ્ર ગુજરાત ગૌરવ લે. સમગ્ર ગુજરાતને ગૌરવ આપ્યું છે. સનાતન ધર્મ ઉપર બે બાત બોલે છે, એના મોઢામાંથી હલકી કોઈ વાત નથી નીકળતી. એવા રાજભા ગઢવી અહીંયા પધારશે, એના નામની તાળીઓ વધાવો. સાહેબ, રાજકારણી આવે, મોટા મોટા વચન આવે તોય આ પ્રજા તો તાળીઓ મારે. હવે તો કઈક સાહિત્યનું ભાથું લઈ નીકળ્યા છે. રાજભા ટૂંકમાં આવશે, ટૂંક સમયમાં રાજભાને માણસો. રબારી સમાજનું ગૌરવ ગુજરાતી લોક સંગીતમાં અમારી આ દુનિયામાં જે બેનનું મોટું નામ છે એવા સ્મિતાબેન રબારી એ પણ ટૂંક સમયમાં આવશે. અહીંયા રબારી સમાજના બે બે નામધારી ગાયકો ભાઈ વિક્રમભાઈ માલધારી અહીં બિરાજમાન છે, એને તાળીથી વધાવો. અને બીજા અમારી હારે જે કલાકાર છે ભાઈ જયેશભાઈ ખરવાડા, એ પણ ભગવતીના ગુણગાન ગાશે. એટલે ટૂંકમાં અમે હારે મળી તમારું જાગરણ થાય એની કોશિશ. આ વિસ્તારમાં ડાયરા હવે થાય છે, પહેલા તો થતા જ નહીં, પણ હવે આ વિસ્તાર લોકસંગીતના ડાયરા જ મારે છે. એટલે એક પછી બધા કલાકારોને રજૂ કરીશ, આપ સમજદારીથી સાંભળજો. એનો એક વિશેષ આનંદ છે. સમાજમાં ત્રણ વ્યક્તિઓને યાદ કરે છે આ સમાજ, સંત, સુરવીર અને દાતારને. બાકી તો આટલા બધા માણસો ભેગા થાય ને એટલે દરેકની પ્રકૃતિ જુદી જુદી હોય સાહેબ. એક કવિએ બહુ સારી વાત કરી કે એકાણું બાણું પ્રકારના માણસો ભેગા થાય, એમાં અકલમઠા, અદેખા, અકર્મી, આળસુ, એદી, ઓશિયાળા, ઊંટાઠળ, રખડે, લેટિયા, રાકા, લુડા, રૂપાળા, રોતક, જબરા, જાડાબરિયા, જોરાવર, બહાદુર, બાયલા, બીકર, બોલકડા.